શું તમે ક્યારેય તાજી મલાઈની અંદર ઈનો એડ કર્યો છે? ન કર્યો હોય ને તો આજે આ વિડીયો ખાસ તમારા માટે છે. એકદમ ઓછો ગેસ બાળ્યા વગર ફક્ત દસ મિનિટમાં મલાઈમાંથી ઘી કેવી રીતે તૈયાર કરવું ને એની રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોઈ લેજો અને આ ઘી બનાવતી વખતે એની અંદર હું તમને બેથી ત્રણ ટિપ્સ પણ આપવાની છું. તો મારે ઘરમાં બે લીટર દૂધ આવે છે અને એને હું રાત્રે ગરમ કરી અને સવારે મલાઈ કાઢી લઉં છું અને આ મલાઈ હું ફ્રીઝરમાં જ રાખું છું, જેથી કરીને એની અંદર સ્મેલ ન આવે અને મલાઈને લાંબો ટાઈમ સાચવી શકાય. અને જ્યારે પણ તમારે ઘી બનાવવાનું હોય તો આગલા દિવસે રાત્રે આપણે ફ્રીઝરમાંથી બધી મલાઈ કાઢી લેવાની છે. હવે પહેલી ટીપ જોઈએ તો આપણે આ તાજી મલાઈની અંદર એક ઈનો એડ કરવાનો છે. આનાથી ફટાફટ માખણ બની જશે, આપણે બ્લેન્ડર પણ ફેરવવાની જરૂર નહીં પડે. ઈનો મિક્સ કરી આપણે ચમચાની મદદથી સરસ રીતે આ મલાઈને મિક્સ કરી લેવાની છે. હવે તમને એવું થશે કે આ તાજી મલાઈની અંદર ઈનો એડ કરવાની શું જરૂર છે, આ તો એમનામ પણ થઈ જાય છે. જી હા, સાચી વાત છે, આ તો એમનામ પણ થઈ જાય છે, પરંતુ તમે ઈનો એડ કરશો ને તો જે મલાઈમાંથી માખણ બનવાની પ્રોસેસ છે ને એ બહુ ઝડપથી થઈ જાય છે. તો અત્યારે મારે મલાઈ થોડી વધારે હતી એટલા માટે મેં એક ઈનો એડ કરેલો છે. ઇવન તમારે મલાઈ ઓછી હોય તો તમારે અહીંયા અડધો ઈનો એડ કરવાનો છે. અને આ રીતે આપણે હાથની મદદથી આપણે જેવી રીતે બેસનનું ઘોળ બનાવીએ ને બિલકુલ એ રીતે આપણે ફેટી લેવાની છે. તો તમને અહીંયા મલાઈ વધારે પડતી ઠંડી લાગતી હોય તો તમે અહીંયા ચમચાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અમારે અમદાવાદનું ટેમ્પરેચર ઓલરેડી હાઈ જ રહે છે એટલા માટે મારે તો અહીંયા બરફ એડ કરવાની જરૂર પડે છે. તો અહીંયા મેં થોડો બરફ લીધેલો છે અને આ તાજી મલાઈની અંદર આપણે બરફ એડ કરી દઈશું ને એટલે માખણ એકદમ છાશથી સેપરેટ થઈ જશે. તો તમારી પાસે બરફ ન હોય તો તમે અહીંયા ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બરફ એડ કર્યા પછી આપણું માખણ છાશથી એકદમ અલગ પડી ગયેલું છે અને તમે આ રીતે હાથમાં લઈ અને દબાવશો ને એટલે બધી છાશ નીતરી જશે અને આ રીતે માખણ એકદમ સરસ એવું આપણું અલગ પડી જશે. તો કદાચ ક્યારેક પણ તમે ક્યારેય ગામડામાં કોઈને છાશ બનાવતા જોયા હોય તો એ લોકો આવી રીતે કરતા હોય છે અને તમે બિલકુલ આ રીતે કરશો ને એટલે એની અંદરથી છાશ બિલકુલ નીતરી જશે અને જરા પણ છાશ નહીં રહે અને તમે જ્યારે ઘી ગરમ કરશો ને ત્યારે ફટાફટ ઘી ગરમ થઈ જશે. ગેસ પણ તમારો એકદમ ઓછો બળશે. તો હું જ્યારે પણ ગામડે જાઉં છું ત્યારે મારી મમ્મીને હું છાશ બનાવતા જોઉં છું અને મારી મમ્મી છાશમાંથી માખણ બિલકુલ આ રીતે જ અલગ કરે છે. હાથમાં માખણ લઈ અને માખણને થપથપાવે ને એટલે માખણમાંથી બધી છાશ અલગ પડી જાય છે. અને જો તમને આ રીતે ન ફાવતું હોય ને તો ચાલો આગળ હું તમને એક બીજી ટીપ પણ આપી દઉં.
તો અહીંયા મેં એક વાટકો લીધેલો છે અને આ રીતની એક મોટી જાળી લીધેલી છે. હવે આ જાળીની અંદર આપણે બે ત્રણ વાટકા ભરી મલાઈ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે આઘી પાછી કરી અને બધી છાશ નિતારી લેવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં કરેલું છે ને, તો આપણી બધી છાશ નીતરી ગઈ અને છાશ નીતરી જાય ને ત્યાર પછી આપણે આ રીતે થપથપાવી લેવાનું છે, જેથી કરીને વધારાની છાશ નીકળી જાય અને આપણો માખણનો પીંડો એકદમ સરસ એવો તૈયાર થઈ જાય. તો અહીંયા બધી મલાઈમાંથી માખણ મેં અલગ કરી લીધેલું છે અને મોટા તપેલામાં મેં બધું માખણ જમા કરી લીધેલું છે અને ગેસ પર ગરમ કરવા માટે રાખી દીધેલું છે, પણ એને તરત નથી ગરમ કરવાનું. આ રીતે તપેલાને મેં થોડું ત્રાંસું મૂકી દીધેલું છે, જેથી કરીને વધારાની છાશ કે પાણી હોય એ બધું નીતરી જાય. અને ત્યાર પછી જે આ વધારાની છાશ જે નીકળી છે એને આપણે ફેંકી નહીં દઈએ અને આપણા ઘરમાં જો મીઠા લીમડાનું ઝાડ હોય તો તેની અંદર આપણે રેડી દેવાની છે. તો બસ હવે અહીંયા આપણી તપેલામાંથી બધી છાશ નીતરી ગઈ છે અને હવે મેં આ માખણને ગેસ પર ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ધીરે ધીરે માખણ બધું એકદમ મેલ્ટ થતું જાય છે અને આ રીતે આપણે ડોયાની મદદથી કે ચમચાની મદદથી એને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણું માખણ નીચે ચોંટી ના જાય. તો અહીંયા મારે મલાઈ થોડી વધારે હતી એટલા માટે માખણ પણ મારે વધારે જ નીકળેલું હતું. તો આ રીતે માખણને મેલ્ટ થતાં લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે. તો બસ આ રીતનું કંઈક આપણું માખણ મેલ્ટ થાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આપણે આ મલાઈની વચ્ચોવચ્ચ ડોયો રાખી દેવાનો છે. ખરેખર આપણી ટ્રીક તો હવે જ શરૂ થવાની છે. તો બસ આ રીતે વચ્ચે ડોયો રાખી અને ઢાંકણ બંધ કરી દેવાનું છે. અને હવે આ તપેલાને આપણે એક નાઇટ અથવા તો પાંચ છ કલાક માટે ફ્રીજની અંદર રાખી દેવાનું છે. તો મારી પાસે ઘણો બધો ટાઈમ હતો એટલે મેં આ માખણના તપેલાને ઓવરનાઇટ ફ્રીજની અંદર રાખેલું હતું અને એક નાઇટ પછી મેં આ તપેલાને ફ્રીજની બહાર કાઢી લીધેલું છે. તો તમે જોઈ શકો છો કે ઉપરની બધી પરત જે છે એ આપણી છાશની જામી ગઈ છે. તો હવે અહીંયા ઉપર આપણે આ છાશનું લેયર આવી ગયું છે ને, એને ચમચાની મદદથી આ રીતે ઉખાડી લેવાનું છે. એનાથી બધી છાશ બહાર નીકળી જશે અને ગેસ પણ આપણો બિલકુલ વેસ્ટ નહીં થાય. અને આપણે આ રીતે વચ્ચે મેં તમને ડોયો રાખવાનું કીધું હતું, યાદ છે? તો આ રીતે ડોયો રાખશો ને એટલે તમે જોઈ શકો છો કે મેં આ રીતે ડોયો ઉખાડ્યો એટલે નીચેથી ઘણી બધી છાશ પણ નીકળેલી છે. તો મેં અહીંયા છાશ નિતારવા માટે એક ગળણી અને એક નાનું વાસણ લીધેલું છે અને આ રીતે વાસણની અંદર ગળણી રાખી અને બધી છાશ આપણે નિતારી લેવાની છે. થોડી વાર તમે આ રીતે તપેલું પકડીને રાખશો ને એટલે વધારાની બધી છાશ ગળણીની અંદર નીતરી જશે અને પછી ગળણીની અંદર જે રહેલું માખણ હોય એને આ રીતે થપથપાવી અને બધું આપણે પાછું તપેલાની અંદર લઈ લઈશું અને ફરી વખત એ જ પ્રોસેસ રાખી અને આપણે બધી છાશ નિતારી લેવાની છે.
તો તમને એવું થતું હશે કે આમાં નવું શું છે, આ રીતે તો અમે પણ ઘી બનાવીએ છીએ. જી હા, તો પહેલી ટીપ હું તમને બતાવી દઉં કે શરૂઆતમાં આપણે એક ઈનો એડ કરેલો હતો. ઈનો એડ કરવાથી આપણું માખણ જલ્દી તૈયાર થઈ જાય છે અને બ્લેન્ડર પણ ફેરવવાની જરૂર નથી પડતી. અને વચ્ચે ડોયો રાખી આ રીતે ઓવરનાઇટ તમે માખણને ફ્રીજમાં રાખી દેશો ને તો વધારાની બધી છાશ સેપરેટ થઈ જશે. અને હવે ગેસ ચાલુ કરી તપેલાને આપણે ગેસ પર રાખી દઈશું અને આ ઘીને આપણે પાંચથી છ મિનિટ ફરી વખત ગરમ કરી લઈશું ને એટલે જે વધારાનું કીટું જે છે એ નીચે બેસી જશે અને આપણું ઘી એકદમ સરસ એવું તૈયાર થઈ જશે. તો તમને એવું થતું હશે કે આ મલાઈની અંદર ઈનો એડ કરવાની શું જરૂર હતી, તમે છાશ પણ એડ કરી શકતા હતા. જી હા, સાચી વાત છે, પણ તમે આ રીતે ઈનો એડ કરશો ને તો તમારે બટર તૈયાર કરવું હોય ને તો બટર પણ તૈયાર થઈ જાય છે. હવે આપણે આ ઘીને ઓવરનાઇટ ફ્રીજની અંદર રાખેલું હતું એટલે એને મેલ્ટ થતાં જ બે ત્રણ મિનિટ લાગશે. તો તમે જોઈ શકો છો કે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણું ઘી સરસ એવું મેલ્ટ થઈ ગયું છે. અને હવે આપણે એને ઘી બનાવી લેવાનું છે. થોડીવાર વધારે ગરમ થવા દઈશું ને એટલે નીચે વધારાનું જે કીટું છે એ બધું નીચે બેસી જશે. તો મિત્રો, નવી રીતે મલાઈમાંથી માખણ અને ઘી બનાવવાની રીત તમને કેવી લાગીને એ મને કમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઈનો એડ કરીને ઘી બનાવશો ને તો તમારું ઘી લાંબો ટાઈમ સાચવી શકાશે અને કણીદાર ઘી બનીને તૈયાર થાય છે અને એનો ટેસ્ટ પણ સારો આવશે. હવે તમને એવું થતું હશે કે ઈનો એડ કરવાથી એનો ટેસ્ટ બદલાઈ જાય, ના, એવું બિલકુલ નથી થતું. હવે તમે જ્યારે ઢોકળા બનાવો છો કે પછી કંઈ પણ ઈનો યુઝ કરો છો તો એ આપણને નુકસાન નથી કરતો, તો તમે એ રીતે ઈનો એડ કરીને ઘી બનાવી શકો છો. તો બસ આપણું મસ્ત મજાનું ઘી પણ તૈયાર થઈ ગયું છે અને એ ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે ઘી ગાળવા માટે મેં એક ગળણી લીધેલી છે અને ગળણીની ઉપર મેં એક આછું કપડું ઓઢાડી દીધેલું છે, જેથી કરીને ગળણીની અંદરથી બરણીની અંદર કીટું ના જાય એના માટે મેં આ રીતે કપડું ઓઢાડી દીધેલું છે. તો બસ આ રીતે આપણું ઘી જ્યારે ઠંડુ થાય ત્યાર પછી જ આપણે એને ગાળવાનું છે, જેથી કરીને વધારાનું જે કીટું હોય ને એ નીચે બેસી જાય અને ગળણીની અંદર વધારે કીટું ના આવે અને આપણું ઘી એકદમ ચોખ્ખું તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે અત્યારે મારે આ બે કિલોની બરણી છે અને મારે બે કિલો જેવું ઘી બનીને તૈયાર થયું છે. તો અત્યારે મારે જે બરણીની અંદર હું ઘી રાખું છું ડાયરેક્ટ મેં એની અંદર જ ગાળેલું છે. ઇવન તમારે બતાવવા માટે બીજા વાસણની અંદર ઘી ગાળવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો તમને હું પાવડાની મદદથી બતાવી દઉં તો આપણું ઘી એકદમ ચોખ્ખું મસ્ત મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આ ઘીને આપણે ઢાંકણ બંધ કરી અને રાખી દેવાનું છે. તો આ ઘી બનાવ્યું એનો લગભગ એકાદ કલાક જેવું થયું હશે. તો બરણીની અંદર થોડું વધારે ઘી હતું એટલે એ જામેલું નથી અને વાટક્યાની અંદર મેં જે અલગ ઘી કાઢેલું છે ને તે ઓછું હતું, તે ફટાફટ જામી ગયું છે. અને આ ઘી ભેંસનું છે એટલે વ્હાઈટ દેખાઈ રહ્યું છે અને જો ગાયનું હોય તો એ યલો કલરનું હોય છે. તો હું તમને આ રીતે ચમચીની અંદર કાઢીને પણ બતાવી દઉં તો આપણું ઘી એકદમ કણીદાર બનીને તૈયાર થયું છે.
તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન.